ધોરણ નવ વિજ્ઞાન પેપર સોલ્યુશન. તો આગળના બંને વિડીયોમાં આપણે વિભાગ એ અને વિભાગ બીનું પેપર સોલ્યુશન જોઈ લીધું છે. આજના આ વિડીયોમાં આપણે વિભાગ સીનું પેપર સોલ્યુશન જોશું. વિભાગ સીનું સોલ્યુશન જોવાથી પહેલે તમે જો વિભાગ એ અને વિભાગ બીનું પેપર સોલ્યુશન ન જોયું હોય તો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, તેના પર ક્લિક કરી અને તમે વિભાગ એ અને વિભાગ બીના પેપર સોલ્યુશનનું વિડીયો તમે જોઈ શકો છો. તો ચાલો આપણે આગળ વધીએ વિભાગ સી તરફ. વિભાગ સીમાં દરેક પ્રશ્નના ત્રણ ગુણ છે. તેમાં સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે, પ્રશ્ન નંબર પચીસ, બાષ્પીભવન પર અસર કરતા ત્રણ પરિબળ સમજાવો.
બાષ્પીભવન પર અસર કરતા પરિબળો સમજાવો. તો એમાં આપણને ખબર છે કે બાષ્પીભવન પર ચાર પ્રકારના પરિબળો અસર કરે છે. સપાટીનું ક્ષેત્રફળ વધવાથી, તાપમાનમાં વધારો થવાથી, ભેજની માત્રામાં ઘટાડો થવાથી અને પવનની ઝડપમાં વધારો થવાથી. બાષ્પીભવન જે છે એ સપાટી પર થતી પ્રક્રિયા છે. સપાટીનું ક્ષેત્રફળ અથવા વિસ્તાર વધતા બાષ્પીભવનનો દર પણ વધે છે. જેમ કે આપણે કપડાં સૂકવીએ ત્યારે તેને પહોળા કરીને સૂકવીએ તો એ જલ્દી સુકાઈ જાય છે. પરિબળ છે તાપમાનનો વધારો. તાપમાન વધવાથી વધુને વધુ કણોને પૂરતી ગતિ ઉર્જા મળે છે અને એના કારણે બાષ્પ અવસ્થામાં રૂપાંતર થાય છે. ઘણીવાર તમે જોયું હશે કે કપડાને આપણે જ્યારે વધુ તાપમાં એટલે કે તડકામાં સૂકવીએ છીએ તો કપડાં જલ્દી સુકાઈ જાય છે. એ તાપમાનના વધારા થવાથી થઈ શકે છે. પરિબળ ત્રણ, ભેજની માત્રામાં ઘટાડો થવાથી. હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહેવામાં આવે છે. કોઈ નિશ્ચિત તાપમાને આપણી આસપાસની હવામાં એક નિશ્ચિત માત્રા કરતાં વધુ પાણીની બાષ્પ રહી શકે નહીં. જ્યારે હવામાં પાણીના કણોની માત્રા પહેલેથી જ વધુ હશે તો બાષ્પીભવનનો દર ઘટી જશે. પરિબળ ચાર, પવનની ઝડપમાં વધારો. એક સામાન્ય અવલોકન છે કે જ્યારે વધુ પડતો પવન હોય તેમાં આપણે કપડાં સૂકવીએ તો એ ઝડપથી સુકાઈ જાય છે. વધુ પડતા પવનને કારણે પાણીના બાષ્પના કણો પવનની સાથે ઉડી જાય છે, જેથી આસપાસની પાણીની બાષ્પની માત્રા ઘટી જાય છે અને કપડાં જલ્દી સુકાઈ જાય છે. તો બાષ્પીભવન પર અસર કરતા પરિબળો આ પ્રમાણે આવશે. અહીંયા મેં ચાર પ્રકારના પરિબળો તમને સમજાવ્યા છે. પ્રશ્નમાં તમને કોઈ પણ ત્રણ લખવાના છે. પ્રશ્ન નંબર પચીસનો જવાબ આ પ્રમાણે આવશે અને એમાં કોઈ પણ ત્રણ પરિબળ સમજાવવાના છે.
વિભાગ સીમાં પ્રશ્ન નંબર છવ્વીસ આપેલો છે, દ્રાવણના ગુણધર્મો જણાવો. તો બુકમાં તમને જેવી રીતે આપેલ છે દ્રાવણના ગુણધર્મો, તો એ જ તમને લખવાના છે. એટલે કે દ્રાવણ સમાંગ મિશ્રણ છે, દ્રાવણના કણોનો વ્યાસ એક નેનોમીટર કરતાં ઓછો હોય છે, તેથી તે નરી આંખે જોઈ શકાતા નથી. દ્રાવણના કણોનું કદ અતિ સૂક્ષ્મ હોવાના કારણે તેમાંથી પસાર થતા પ્રકાશના કિરણોનું તે પ્રકીર્ણન કરી શકતા નથી, તેથી જ દ્રાવણમાં પ્રકાશનો માર્ગ જોઈ શકાતો નથી.
દ્રાવ્યના કણોને ગાળણ પ્રક્રિયા દ્વારા દ્રાવણમાંથી અલગ કરી શકાતા નથી. દ્રાવ્યના કણોને કોઈપણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે તેમ છતાં તે તળિયે બેસી જતા નથી, તેથી જ દ્રાવણ સ્થાયી હોય છે. આ પ્રકારનો ફકરો તમને બુકમાં પણ જોવા મળી શકે છે. તો આ પ્રકારનો જે બુકમાં ફકરો આપેલો છે એ તમે આ પ્રશ્નના જવાબમાં લખી શકો છો. તો દ્રાવણના ગુણધર્મો આ પ્રમાણે તમને લખવાના રહે છે. પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચે દર્શાવેલ દરેકને સમાંગ કે વિષમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. સોડા વોટર, લાકડું, હવા, જમીન, સરકો એટલે કે વિનેગર, ગાળેલી ચા. સમાંગ અને વિષમાંગ આવી રીતે આપણે અલગ કરી શકીએ છીએ. સમાંગ મિશ્રણમાં આવશે સોડા વોટર, હવા, સરકો એટલે કે વિનેગર, લાકડું અને ગાળેલી ચા. તો આ બધાને તમે જોઈ શકો છો કે સમાંગ મિશ્રણ હોય છે. જ્યારે જમીન હોય છે એમાં કાંકરા, માટી, રેતી, ધૂળ વગેરે હોય છે, તો આ વિષમાંગ મિશ્રણ છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ગોલ્ગી પ્રસાધન વિશે ટૂંક નોંધ લખો. ધોરણ નવ વિજ્ઞાનની બુકમાં આ પ્રમાણે ગોલ્ગી પ્રસાધનની સમજૂતી આપેલ છે. તો એ ટૂંક નોંધ તમને ગોલ્ગી પ્રસાધનનું અહીંયાથી લઈ, એટલે કે ગોલ્ગી પ્રસાધનનું સૌપ્રથમ વર્ણન કેમિકો ગોલ્ગી દ્વારા કરવામાં આવ્યું હતું ત્યાંથી લઈ અને છેલ્લે સુધી લખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે શર્કરાનું નિર્માણ કરે છે ગોલ્ગી પ્રસાધન, લાઇસોઝોમના નિર્માણ સાથે પણ સંકળાયેલ છે, ત્યાં સુધી તમને ટૂંકનોંધ લખવાની રહે છે. તો આ પ્રકારની જે ટૂંકનોંધ તમારી બુકમાં આપેલ છે તે તમને પ્રશ્નના જવાબમાં લખવાની રહે છે. મિત્રો, તમને આ વિડીયો ગમતો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, નીચેના જોડકા જોડો. અહીંયા વિભાગ અ અને વિભાગ બ આપેલા છે. નિયમિત વર્તુળમય ગતિ, મુક્ત પતન પામતા પથ્થરની ગતિ અને ઉધર્વ દિશામાં ફેંકેલા પથ્થરની ગતિ. વિભાગમાં ગતિ આપેલ છે તેને આપણને બ વિભાગ સાથે જોડવાની છે. છે નિયમિત વર્તુળમય ગતિ, તો એનો જવાબ આવશે અચળ ઝડપ એટલે કે ત્રણ. મુક્ત પતન પામતા પથ્થરની ગતિ, તો જ્યારે મુક્ત પતન પામતા પથ્થરની ગતિ હોય છે એમાં અચળ પ્રવેગ હોય છે, તો એનો જવાબ આવશે બે, એટલે કે બેને બે સાથે જ જોડવાનું છે. ઉધર્વ દિશામાં ફેંકેલા પથ્થરની ગતિ, તો ઉધર્વ દિશામાં ફેંકેલા એટલે કે ઊંચે તરફ આપણે જ્યારે કોઈ વસ્તુને ફેંકીએ છીએ, પથ્થરને ફેંકીએ છીએ, ત્યારે તેમાં અચળ પ્રતિપ્રવેગ હોય છે, તો ત્રીજાનો જવાબ આવશે એક. તો તમે આ પ્રશ્નનો સ્ક્રીનશોટ આ પ્રમાણે લઈ શકો છો. નિયમિત વર્તુળમય ગતિ, તો એનો જવાબ આવશે ત્રણ અચળ ઝડપ. બીજો જે પ્રશ્ન છે એનો જવાબ બીજો જ આવશે એટલે કે અચળ પ્રવેગ. અને ત્રીજો છે ઉધર્વ દિશામાં ફેંકેલા પથ્થરની ગતિ, તો એનો જવાબ આવશે પહેલો અચળ પ્રતિપ્રવેગ. તો આ પ્રમાણે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઉત્તર લખી શકો છો.
પ્રશ્ન નંબર ત્રીસ, ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ લખો અને સમજાવો. તમારી બુકમાં પેજ નંબર એકસો સોળ ઉપર આ પ્રમાણે કંઈક ગતિનો નિયમ એટલે કે ગતિનો પ્રથમ નિયમ દર્શાવેલ છે, એ તમને સમજાવવાનો છે અને લખવાનો છે. પેજ નંબર એકસો સોળ ઉપર આ પ્રમાણે ગતિનો પ્રથમ નિયમ આપેલ છે, તો આ પ્રમાણે તમને લખવાનું છે. પ્રશ્ન નંબર એકત્રીસ, નીંદણ એટલે શું? તેના નિયંત્રણની જરૂરિયાત અને નિયંત્રણની રીતો જણાવો. તો સૌથી પહેલે આપણે એ સમજીએ કે નીંદણ જે ઘાસ હોય છે, જે બિનજરૂરી ઘાસ હોય છે અને જે ખેતરમાં ઉગેલો ઘાસ હોય છે એને નીંદણ કહેવામાં આવે છે. જે નીંદણથી કેવી રીતે બચાવ કરી શકીએ છીએ એનો આખો જે પેરેગ્રાફ છે, એટલે કે આખું પાનું છે, એ તમને ધોરણ આઠની બુકમાં જોવા મળશે. તો આ નીંદણવાળા પ્રશ્નનો ઉત્તર તમે ધોરણ આઠની વિજ્ઞાનની બુકમાં પેજ નંબર દસ ઉપર જોવા મળી શકે. આ પ્રશ્નનો જવાબ તમને પહેલા ફકરાથી એટલે કે અહીંયાથી છેલ્લા ફકરા સુધી લખવાનો રહે છે. આ પ્રશ્ન તમને ધોરણ આઠની વિજ્ઞાનની બુકમાં પેજ નંબર દસ ઉપર જોવા મળી શકે છે, એટલે કે પહેલા જ પાઠમાં આ કોન્સેપ્ટ આપેલો છે. પ્રશ્ન નંબર બત્રીસ, સેન્દ્રિય ખાતરના પ્રકારો સમજાવો. આપણને સેન્દ્રિય ખાતરના પ્રકારો સમજાવવાના છે. તો અહીંયા સેન્દ્રિય ખાતરના બે પ્રકાર છે, કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ અને બીજું છે લીલું જૈવિક ખાતર. કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ ખાતર કોને કહેવામાં આવે છે કે નકામા પદાર્થ, પશુઓના મળમૂત્ર, શાકભાજીની છાલ, પશુઓ દ્વારા ત્યજાયેલો ચારો, ઘરગથ્થુ કચરો, સુએઝનો કચરો એટલે કે ગટરનો કચરો વગેરે જે કચરો હોય છે તેને સડવા દેવામાં આવે છે અને આ ક્રિયાને કમ્પોસ્ટિંગ કહેવામાં આવે છે અને એનામાંથી જે ખાતર બને છે તેને કમ્પોસ્ટ અથવા વર્મી કમ્પોસ્ટ ખાતર કહેવામાં આવે છે. કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ ખાતર હોય છે એ સેન્દ્રિય ખાતરનો જ એક પ્રકાર છે. જૈવિક ખાતર એટલે પાક ઉગાડતા પહેલાં ખેતરોમાં કેટલીક વનસ્પતિઓ જેવી કે શણ અથવા ગુવાર વગેરે ઉગાડાય છે અને ત્યાર પછી એના પર હળ ચલાવી અને ખેતરની ભૂમિમાં ભેળવી દેવામાં આવે છે. એટલે કે જે પહેલેથી જ કોઈક પાક ઉગાડેલો હોય એને ખેતરમાં નાખી દેવામાં આવે છે અને હળ ચલાવવામાં આવે છે, જેના કારણે એ જમીનમાં મિક્સ થઈ જાય અને ખાતર બની જાય. તો આ પ્રમાણે ભૂમિને એટલે કે જમીનને નાઇટ્રોજન અને ફોસ્ફરસથી પરિપૂર્ણ કરવામાં આવે છે. તો સેન્દ્રિય ખાતરના આ પ્રકારના જે કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ ખાતર અને બીજું લીલું જૈવિક ખાતર, તો આટલા સુધી તમને લખવાનું રહે છે. તો આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર પચીસથી પ્રશ્ન નંબર બત્રીસ સુધીના બધા જ પ્રશ્નો છે એના ઉત્તર કેવી રીતે લખવાના તેનું સોલ્યુશન જોઈ લીધું છે. તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોયો તે બદલ તમારો આભાર અને આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો. આગળનો વીડિયો હશે તેમાં હું વિભાગ ડીનું પેપર સોલ્યુશન કરી અને આ જ ચેનલ ઉપર અપલોડ કરી દઈશ. એટલા માટે તમે જો મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.